એટલે બંધ કર કે તારું ફેસર.
એટલે ઢાઢ આવે અલ્યા.
એ પેલી સાઈડ જોતા હો, કોક તાપણી કરતું હોય.
આપણા દોસ્તારના પાસે જવું હોય.
હા, અહીં બોલી આવે એટલે આપણે બધા કરશું બધા નવી.
હવ.
આ કોરા આ કોરા ઈ રહ્યો, આ કોરા દશે.
આપણે જાહો પણ હે ને આ ફેર એને તાપણી મંગાવવા જવું હોય.
આપણા કન ના કાગળ ઈ રહ્યો, આપણા કન વેણ આવે દર ફેર.
આપણે એને જ વેળા આવે.
હા, ગમે તે થાય ને આ જીને જ વેણ આવે.
દર ફેર આપણે વેણાઈ જાવ.
તો પેટી પેટી
એ એન કાંઈ હોય છે ના, દુકાનથી આપણે લાવી દેવો.
હા, ઈકન દુકાન હે કે ઈકનથી લાશો હેડ, ઈકન તો હેડ.
હમ. તને વાભળે છે હલ્યા.
હા.
આ ઠંડી કેવી પડે છે, સારું કોઈ આવતું નહીં, કોઈ હળગાવ બળગાવ
હા.
જોઈ આયા લ્યા.
ભાઈબંધ, હા, તાપણી હળગાવ.
બોલ.
હેડો.
અલ્યા, આવા શિયાળાને તો તાપણી હળગાવ, હાલ ઠંડી પગ ને પગ ઠરી ચીકું થઈ ગયા.
અમન ઢાઢ આવે એટલે
અમન ચા આપણે તાપણી
હા,
ઢાઢ આવે,
હળગાવ.
તો સ્વેટર પહેરીને આવો. હું સ્વેટર પહેરી
હા,
ઢાઢ આવે.
આવી ઠંડી આવે, એક કામ કરવું આપણે,
ટાઢ આવે.
શું?
ઓ હળગાવવું,
હા,
હા તાણી.
મોટી તાપણી કરો આપણે બધા હો.
હા હા,
પણ કોઈ આવે તો તાપની એદરે બેદરે લાવવાનો જ.
પણ આપણે ખબર તો ચિયો નિયમ હોય દર ફેર એમ તો આપણે કોઈ નહીં કરવા દેવાનું.
કોઈને કરવા ના દેવાનું તાપણી.
તું કાગડે લેતા આય, તું યાદરા લેતા આય ને હું પેટી લાવું. ભાઈ આપણે ત્રણ જણા તાપો હો.
હા.
ટાઢી પડે તમે ઉપડો હો. હારું, જલ્દી આવજો બા, જ્યાં એમને ના રહેતા બા.
હા,
હા રોડો તું આયા જ્યાં તો અહીં ફોલાઈ દીધા એમ કરીને તો હો. મારે તો ખાલી પેટી જ લાવવાની ને કે હવે તો બા આવા શિયાળાને કોણ વેણવા જાય? આળામ કોક પડ્યું હોય તો મને જવા દો.
પેલા આ આજે લઈ આવી
એટલે પેલા બોલશી
ની બોલી હતી. આ પડે એટલે ઢોકળા લઈ રહી.
લા, મોટા ઢોબલા લેવાય.
હા, ઈ જા જા, તું આવી મુજી કા હું ગોતી લાવ.
અરે હીરા તો આપણે ચાની ઉપાડી કો.
એમના ત્યાં જણા પણ હીરા વેણી વેણી લાયા ત્યાં હું આવું. હું તું જળ્યું પેલા દારૂ.
અલા તું એ ચો પાડે છી?
અરે આ મોટું ગાછ
હેડ હવે ના પાડતો.
ના, આ હવે થોડું લઈ લે.
હોય.
આ ધ્યાન છે ને,
હા લે.
આપણે લઈ લે આ બે તો. હેડ, એ મિયાણી લે કીધું પેલી.
હા લે, એ અમે એને આગળથી લે હો.
એટલે પણ તાર નતું ક્યાં કે હા.
એટલે આ પણ મુળો ભૂલી ગયેલો કે
એટલે મેણી આપણે નતું, આપણે પેટી લાવો ગોળ કરીને.
પેટી હીરો લાવશે.
આવો ઓમો લે,
હળો
ઓમો લે તું.
અરે આ તો બધું બહાર આવે.
ઓ તારે ઓને મને પાડે, હવે ઓન તો પાડવા જ પડશે.
એટલે હેડ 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 હેડ.
ભૂલથી અડી ગયું યાર.
આ હેડ
યાર
તો આ બોલছি જ નહીં.
ના બોલી.
યાદ તો કરું જેવો ગડી ખાલી અંદર ગારો હે લે.
અરે ના તો બુટ જ પહેરેલા ઠાડા આવે છે.
આજે હું તો હજુ ચપ્પલ હાલ તૂટી ગયો.
જાણે
હાલ તું
એ પેલો લકર રોમમાં બૂટ પડે લઈ લાવો.
ચોકન તું લેતો જા, તું લઈને આય.
પેલો લકર હાલ પડે તો વર.
શું લેવા જાતો આપણે શું જાય? પેલો પેટી ચોકથી લઈને આવશે ને આટલું બધું અમારે લેવું પડ્યું. ત્યાં નતું ક્યાં કે આપણે લેતા આવો. શું ચાલશે, આટલું તો લાવ્યું. એક તો જવા દે.
લાયો લે, બૂટ આયો.
હા લઈને આવ. આજે યાનો ના હોય.
અરે હોકી ઘેર. અલે આટલા નરુબાનું નહીં લાગતું.
હા,
હોકી જો આ એમ ઘર આગળ પડે એટલે બસ આપણે જવું.
આ ચપ્પલ પડી, પેલું ચપ્પલ પડી.
આ ચપ્પલ રે હેડ હેડ એટલે જલ્દી હેડ ના, પેલા નરુબા જોઈ જાય ને તો આપણને મારશી.
તો મોજી
જો લઈને આવ્યો છું. ઠંડી કેવી પડે છે હવે, શિયાળો આવવાનું ચાલુ થઈ ગયું. મને તો ઢાઢ આવવા માંડી હો. મને કે કે ઢાઢ વાગશે છોકરા અંતાણી પેટી હળગા દે, હળગે કે નહીં હળગતી?
પેલો જાય જોઈ. ઓય એ ઉભો રે લે.
દોસ્તા
ટોપું વટ દે તો કોક આવે તો છે. કોણ છો લે? અલ્યા ચો નાટક કરીને હાલ હળી સોંપવાનો તો હાલ હું તો
તું
ના ના, આપણે
ઢાઢનો.
એ જો બીવાયસી
ઓય યાર, ઓય આપણે ઓય બેહો, ઓય હળગાવ.
અલ્યા હાલ હળી સોંપી દો તમારું પર.
નકલે
ચેવી હળગે હળગે કે નહીં હળગે?
જબ્બર.
લે ઓને બાળ્યો લે તું એ તો આ તો સુધર્યું જ ના હોય લે,
ચીવી હળગે હે તું અમન બાળે હે.
હા હા
આ સુધર્યું જ ના. આવું ને પપ્પા શું શું કર્યું?
છે અમન બાય.
મેન્યુ લેતા વન મેન્યુ લાવવાનું તો મેન્યુ લેતા
હા, હું એને લાય. આ બુટ લાગી ને, આ બુટ લાય.
આ બૂટ લાયો આ
કોનો બૂટ લઈને આવ્યો લે?
એટલે આ પેલા જોયું
નરુબાનો, નરુબાનો
હા એટલે મારી મારી સોડિયા કાઢી નાખશી રે
એ હવે ભૂલથી જડી ગયો તો એમ ઘર આગળથી,
ભૂલથી સર. એટલે મારી મારી કોના મારશો આપણે બે જણા? જો કોઈ થયું ને તારા તળિયા તોડી નાખશો અમે બે જણા.
પણ અમન તો જડ્યો તો
એ મારે કોઈ લેવા દે. હવે હળગાયો બા, હું તો તાર નો માલ્યું. મેન્યુ લેતા લે,
મેરી વાલા બાનું હે.
બૂટ તો લાયો
મેન્યુ લેતા તો વન ભાગ નહીં આલો. જવા જતો રે, જા જતો રે, ભાગ નહીં આલવાનો
હવે જતો રે.
તો હું નરુબાન કહી દેવું.
કહી દેતા. મેન્યુ લઈને આખી રો લે.
ના ના, આપણે બે લેવા જાય. એક લઈ જાય, આપણે બે લેવા જાય.
હા જો આર્યો આવે તું મેન્યુ લેતા.
આ પડી ગઈ.
કેવું ઠજાઈ ઠજાઈ કોમ કરાવું છોકરા જોજે, હું ચો બેઠો હું.
પેલી કુરાય તો કુવાય નહીં.
આવો યાત્રે ચેવા લઈને આયા જોયો, જાડો જાડો બમ. આ તો હળક છે એટલે પાઠા પડશે. લે ચેટલે રહ્યા લે, દેખાતા નહીં લાગે, શેટા જાય અલ્યા.
એટલે ચોય કાગળ જ નહીં ભાઈ.
અલ્યા ચેટલે રહ્યા તમે?
પણ આ બૂટ તો હે.
આ પડી ગયું, આવડા કાગળે નહીં દેખાતા લે.
આ તું જો આજ આજ
ને પાકો આ એમણે તો નહીં હળગે.
આપણા બૂટમાં હળી જશે.
અરે હળજી જાય લે.
એટલે આ બૂટે મેકો તું કોના લઈને આવી?
આપણે
નરુબાના.
નરુબા લાગે નવા નહીં લાયા કે હું.
હા તો
હવે લાવશે કે, હવે લાવશે કે.
હવે શિયાળો આવ્યો કે હવે ટાઢ પડી છે એટલે.
એક તો ખોવાઈ ગયો,
હા,
એક તો કોઈ જાન નહીં લાવ્યો.
એક તો ખોવાઈ ગયો.
એક લાયો પણ એ તો હમણાં ગોતા ગોતા આવશે, એટલું ગળા કોમ તમામ પૂરું કરી દો.
આપણે લાવી હવે એક તો થોડી પહેરી પછી
મન તો મારે હું તમારું નામ આલ્યો,
એટલે આ જે આ તો પાકતોય નહીં આ તો.
આ પાકું દઈ દે.
પણ હું તમારું નામ આલ્યો.
આજ શું નામ આવ્યું?
માર નોમ નહીં, કોણ લેતા આવ્યું તું?
આર્યો હું તેમાં તાર લગાડ નતો આવ્યો કે તું લેતા એમ નતું કીધું તને.
આ તમે કોક કરશો લાગે ને
આ પાકું નહીં લે,
આજે આપણા
મોટો
અમન ભાઈ
બધાનું નામ.
બધાનું નામ ના હોય, એમાં ભાગ ના, જે જેનો ભાગ હતો એ લાવ્યું એ માથે આવે.
જો જે હોય
હું પેટી લઈને આવ્યો, માર માથે આવે પેટી.
ભાઈબંધ, જો આપણે તાપની કથા કોઈ બીજું આવે બેવા તો સુખું કહી દેવાનું કે બીજું લાકડો બાકડો લઈને આવો તમે.
હા, નહીં બે દેવા એ તો. એ હું શું કહું, એ કોક નવું આવે ને એમ કહી દો કે તમે ખાલી આટલું કામ કરજો કે આ બૂટ રહ્યો ને તમે લાયા હતા, કોઈ આવે ને કે હું લાયો હતો
હા
હમ
એમ કહી દો.
હા
હો
કે આપણે ત્રણ જણા બચી જાઓ.
હા,
હા, આપણે ત્રણ જણા બચી જાવ ને આપણે કહેવાનું પછી ફરવા નહીં દેવાનું.
પણ એ તો દારૂ દેવ મહિલા
શરત પાડશે, શરત શરત. હમણાં પેલા નરાઈ આવશે જ પા, તમે જોજો.
આવે મન તો
ઠંડી તો આવે જ નહીં એટલે નહીં હળગે. હું શું શેટર પહેરીને આવ્યો?
ઠંડી તો અમારે આવે હે.
આ હળગાયો
તમે તમારું શેટર, તમે તમારું શેટર લાવી ના લાવી નવું?
લાઈ લાઈ ઉપર ઘેર પડ્યું.
આમ બીજું નવું લાવીને તો ઠઠાઈ દીધું હતું તાણે. તમે તો
લે એ માર તો નહીં લાવી
તાર કાકો લુખવાળી
એવું નથી હો બા.
એટલે શું વાતો કરો લે બેટા?
આરે કે માથો નહીં લાવી મૂકી, તાર કાકા તો લુખવાળી.
આ કોઈ નહીં
તને તો તારા કાકો પેલા ઢગલા પડ્યા હોય ને એ
લાવ્યું છે,
ઈને લઈ આલી
માર તો લાવ્યું છે.
લઈ આલજી પા.
તો હાલ તો મને ના પાડતો તો
નહીં લાવી. અમે તો આ મોજા લાયા હાથના ઢાઢના ઠરો ના, એટલે સોફુટ કાઢી દેવા દે.
મારે
કોક આવે ને તો હમણાં કે બેઠું શું
માર તો પગના મોજા લાયા, આ આખો પગનો મોજો લાયો.
તો કે ના આવી તાણી પર મુઠાના મોજા.
એમ તો મારે આખું શરીરનું શેટર
ના મુટાલ માસ લાવ્યું એ,
હા,
લાવ્યું છે.
મુટાલ માસ આવ્યું એ, આખું કીટ લાવી માપ.
એટલે હું તો નહીં લાવી. આખી કીટ લાવી? કેટલો ખર્ચો થયો?
ખાસો મારા કાકાને ખબર, મને નહીં ખબર.
માપે જ મને નહીં લઈ આવી.
ફેંકતા તો ફેંકી દીધું, કોઈ લાવ્યું તો હે નહીં.
અરે રે ને કોઈ મેણીએ કે બેણીએ લાવતા નહીં, મારે જ જવું પડશે. અરે બે કોક નક્કી કોક કરીને આયા, મેણીએ નહીં લેવા જતા, મારે જ જવું પડશે.
ચાલે ભાઈ બન
એટલે મેણીએ લેવા જવું પડશે.
મેં કે હો મેને લેવા જ્યો
તમે
હવે જોશે
એટલે પાકતું જ નહીં.
એટલે હોખી રહ્યો આઈને હળગાવશે. મેલ લે તાવડો.
આ આવ્યો પણ આ તો
એટલે જો, એટલે મેણિયું લઈને આવ્યો જોઈ. તમે લઈને નતા આવતા ને તાણી
અમને યાર જડતા નતા.
જડતા નતા કે ભાઈ બીક લાગતી હતી.
જતા તો આ હોતી જ લઈને
હા, બીક તો ખુદી
એ
એ
લાગે.
હું શું કહું રે બા,
આ હતું શું હોય પેલા સોમભાઈ ને આ તો જગબાના યાત્રા ભાઈ તો કે યાત્રા હું ગાડી લઈને આવતો રહ્યો.
તમે નક્કી મન મરાવડો આવશો. આજ પેલો પેલો દાડો હોય ને તે.
ના, એ યાત્રા તો બહાર જ પડે.
ચોકન બાય પડે છે તો એમને એમ શક નહીં પડે એમન.
આ હોય
પણ એ ખાસ્યા બધા હતા.
જેટલા ખો બધા એને ખબર જ ના પડે.
હું ખર્ચા
લે બાજે ભાઈ બેન
અલ્યા તમે મને મન લાગે મરાવાના છો હો આજ તો. આજ લાગે તમે આજ પેલી પેલો શિયાળાનું રહ્યું ને મરાવરાવશો નક્કી.
કોઈ તે ભાઈ બેન આ મુલે તો આવ્યો, હવે મને ભાગશે સી રીતના.
લાય ભાગ લાય તું લે અંદર તાકાત
તો ડાયરેક્ટ ઘેર જઈને ખીચડી ખાઈને હુઈ જોઈએ ને આ ભાગાય હોય
આ ના ભાગ લે.
હા તો પત્તા જ કરો બોલો. અલે વસ્તો હોય ના બોલી.
હા, ઘેર જઈને પપ્પો ખીચડી ખાઈને ઊંઘાડ દોઈ ને ભાગવા લકડું
એ
કાલ
કોઈ ના થાય તમે
ખીચડી નહીં ખાતો.
તો મારી કન પેલું લેવા આયા હતા, રોટલા માંગવા આયા હતા.
ના હોય ના, બાપડો ગરીબ છીએ એટલે.
મારી છોકરા
અલ્યા આમાં તો કેવું, આમાં આપણને મેઠાઈ બેઠાઈ લાવી ને અમે બધું કહો બા.
હું પોસ કોઠા એકલો મેઠાઈ ખાઈ ગયો.
જાજી કોઈ નહીં ખાઈ કરતું ના લેટવો નહીં.
અલ્યા આ તો લેટવો છે જ.
અલ્યા ના ખાઈ કરે આ રડું
એટલે એક દાડામાં એક ખોખું તો જુએ જ ના.
અલ્યા
વાત કર કોઈ બપ્પો કોઈ લઈ આવતા નહીં ને રડું આવી ગયો બા.
નાટક કરે છે તો.
અને આ હું કોઈ નહીં
શું વાતો કરતા હતા?
આ કોઈ નહીં, આ બૂટની વાતો કરતા.
કોઈ નહીં.
આ અનુભવ કરો હડો તાન
એ ભાજી ને મુજે હળજી તું ના હળગાવી હળગાવી તો
હળગાય ભાઈ હો.
હળગે નથી ભાઈ બના.
તાણી મોણ જ ચિયો હું. આ તો મારા કાકો મને કહેતા હતા લે કે તાપા બાપો ના જાતો મારસી મને આ એટલે જ નવું શેટર લઈ આવ્યું ને બૂટે નવા
હમ
આલે આયો હળગાય બૂટ હળગાય કે લે એ
લાયા આટલા આટલા બૂટી ખાલી.
ઓહો,
આ તો બૂટ હવે જૂના થઈ ગયા.
નાઈ દઉં.
ને હું શું કહું, પેલા બોલાયો હતો
હા એટલે પણ એ તો ગેમ રમતો હશે.
ઈ વળી ગેમનું હવા જ ગયું.
આવું લઈ જાય બે
એ ઓલવાઈ ગયું તો ઓલવાઈ ગયું, એમાં શું
પાછું એને જ નહીં કર્યું.
કરવું પડશે ને.
મને વળી મારા કાકાએ કાઢી મેં ચપ્પલે પહેરવા દીધા નહીં. મસ્ત ગમે હતી 9,000 રૂપિયા કર્યા. એને કહ્યું ને તો હમણાં બધા પૈસા લઈ લે. પૈસા પીન વધારવા દેજી. હે કોક લાજુ સારું હો. ત્યાં શું લાગે કોક? હા, ભરો તો પૈસા આવી સારું. 5-10 હજાર રૂપિયા આવી તો કાલ તો લુગડા લેવા જતો રહો. અહીંયા આયા આયા આયા, ચેલા આવી આવી એ આયા, ચેલા મળ્યા ઈ. અહીં અહીં આયા 5,000 રૂપિયા, અહીં 1,000 રૂપિયા, 6,000, અહીં બીજા બે 12,000, 33,000. લ્યા ઈ હા, આ તો બધાને બૂમ પડાવો. 50,000 રૂપિયા લાગે. હા, હેડ જવા દે.